Clap. જો એક સરસ મજાની રમત રમવાની છે, ધ્યાન કેન્દ્રિતની રમત. એકથી દસ અંક લીધા છે આપણે, રમવી છે ને? તો જીયાન્સીબેન અને હારવીબેન, જો અહીંયા આપણે એકથી દસ અંક મૂકી દીધા છે. હવે આપણે શું કરીશું? એક અંક બોલીશું, જે પહેલાં લઈ લે એ અંક એનો, કોણ વધારે લે છે એ વિજેતા. ચલો, અંકની સામે ધ્યાન જ રાખજો, બરાબર? હું બોલીશ ફટાફટ. ચલો, પાંચ, નવ, ધ્યાન રાખવાનું હારવી, ત્રણ, ચલો દસ, ચાર, છ, એક, આઠ. હારવી ઝડપ રાખવાની, બે. હવે જોજો કોણ જીતે છે, હું બોલી નથી. ચલો સાત. જીત્યો. એની પાસે કેટલા અંક છે જુઓ. હારવી તારી પાસે કેટલા? બે. એટલે એની આની પાસે કેટલા અંક આવ્યા? આઠ. ચલો સંજના, ચલો બોલું છું. પાંચ, છ, નવ. જીનલ ધ્યાન રાખવાનું. ત્રણ, દસ, ચાર, આઠ, એક, સાત, બે. Very good. Clap clap કરવી પડે, અવાજ આવવો પડે. વેરી ગુડ. ગોઠવી દો ફટાફટ. વેરી ગુડ, સ્પીડ રાખો. વાહ ભાઈ વાહ. સાતડો સીધો છે કે ઊંધો છે? હમ very good. ચલો નવડો કેમ મૂકવાનો? વેરી ગુડ, સરસ. રમવાની મજા આવે છે ને આ? ચલો તૈયાર. પાંચ, પાંચ અડે અરે વાહ. ચલો ત્રણ, સાત, સાત, એક,
એક આવ્યો.
આઠ,
મારે
ચલો ચાર,
તારે તું
દસ, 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 બે,
બોલે
નવ,
નવ, છ.
છ. Very good, clap. ચલો ગોઠવી નાખો, ક્રમમાં ગોઠવા. ચલો, વેરી ગુડ. છગડા પછી શું આવશે? હા, સાચું કર્યું.
ખોટું.
છ પછી શું આવે? મૂકો. હા, સાતડો સીધો કરો. સરસ, ક્લેપ કરી દો. ચલો, સાત, ઝડપ રાખવાની. વેરી ગુડ. ત્રણ, નવ, ચાર, એક, આઠ, પાંચ. તૈયાર જ રહેવું પડે. ચલો, બે, દસ, છ. ગોઠવી નાખો. ચલો, ગોઠવા ગોઠવા જલ્દી.
ત્રણ ઓલી પાસે.
Very good.
એ ઊંધો તગડો.
હા,
તાર પાસે ચાર, પાંચ તાર પાસે, છ માર પાસે. ઊંધો કર્યો અલી. આઠ તાર પાસે, નવ. ઊંધો.
દસ. Very good, clap. નવ, એક, પાંચ, દસ, ત્રણ, સાત, બે, આઠ, ચાર. Very good. ચાર, ત્રણ,
ત્રણ ત્રણ ત્રણ.
નવ,
નવ,
એક,
એક,
સાત.
સાત,
અરે વાહ ભાઈ વાહ. પાંચ,
પાંચ.
દસ, બે, આઠ, છ. વેરી ગુડ. મજા આવી રમવાની? હે, આમાંથી જો બધાને એકથી દસ અંક ઓળખતા ને લખતા આવડે છે કે નહીં? આવડે છે ને? Very good. પાંચ આંગળી બતાવો તો બધા, પાંચ આંગળી બતાવો. Very good. સાત. Very good. ત્રણ, નવ, દસ, છ. છ આંગળી બતાવો. Very good. છ આંગળી બતાવો બધા. વેરી ગુડ, સરસ. એક, એક, જીરો, જીરો.
કાંઈ નહીં, એટલે કાંઈ નહીં કરવાનું. જીરામ જીરામ.